ઉગી ગયા છીએ રિસોર્ટમાં. જો પછાડો. હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી મારા બ્લોગમાં સ્વાગત છે. બ્લોગ એન્ડ સુધી જોવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા. અત્યારે હું ક્યાં છું તમને ખબર છે? ભાભીના ઘરે. અને અમે બધા જઈએ છીએ હમણાં રિસોર્ટમાં આપણી લેમ્બોર્ગિની લઈને.
ફંટી.
હા, અને આ જો તૈયાર થઈ ગયો છે અહીંયા. અને ધરમભાઈ ને સુધીરભાઈ, ધરમભાઈ જો અહીંયા ફઈ અને આ ધરમભાઈ આવી ગયા. જો તૈયાર થઈ ગયા અહીંયા તો. હા હા હા, શું કે ધરમભાઈ? સુધીરભાઈ કેમ ગયા? જો સુધીરભાઈ આવી ગયા તૈયાર થઈને, કલાકે નાઈને આવ્યા છે.
રૂમાલ લીધા, ટુવાલ લીધા ને?
અને હવે હમણાં બધા ક્યાં જવાનું? કઈ જગ્યાએ છે રિસોર્ટ?
લાઈન પર.
હા, જો લાઈન પાર્ક રિસોર્ટનું નામ છે. અને સુધીરભાઈ આવવાના છે. સુધીરભાઈ અત્યારે જો ફૂલ સ્ટાઇલમાં આવ્યા કે હા હા, એ કાંઈ ન ઘટે હો બાકી.
આ ભાઈ છે ને ઈ મારા જેઠ છે. એની એનું કેતો ઓલા ગયા એનું કે
અને જો આ તમારા કોણ થાય?
ગૌઢા સાસુ,
મારે આ તો ફોટા જ પાડતો હશે.
Double grand mother.
પૈસામાં કઈ બાકી નહીં.
નહીં, આપણે બેગ ભરી દીધા છે. જો આમાં જો એક આપણી બેગ, હજી નીચે એક બહુ મોટી બેગ છે. ત્રણ દી આપણે રોકાવાનું છે ત્યાં, રવિ, સોમ, મંગળ. પાછા આવ્યા પાછા રિસોર્ટમાં જવાનું. કઈ જગ્યાએ છે એ રિસોર્ટ?
જુનાગઢ પાસે ગીરમાં એક.
જુનાગઢ પાસે
જલોંધર, જલોંધર એવું કઈક છે નામ.
જલંધર એવું હશે ભાઈ, આપણે જવું ખબર પડી જાય. તો હમણાં અમે થોડી વારમાં નીકળી જવું ને ધરમભાઈ ને સુધીરભાઈ રેડી થઈ ગયા ને હમણાં આવે એટલે નીકળી. હવે આપણે નીકળી ગયા છીએ જવા માટે અને ધરમભાઈ ડ્રાઇવિંગ કરે અને સુધીરભાઈ બાજુમાં બેઠા અને ભાભી અત્યારે જો ગીત વગાડે છે. કા તમારું ફેવરિટ સોંગ કયું છે? વાગે છે કેટલા બધા વાગ્યા?
હા, આવડું આ હવે આવ્યું રોહન
નાનપણનો નંદ્યો. અને આનું ફેવરિટ સોંગ છે ને વે કમલે આ વે કમલે. ધરમભાઈ, તમારું ફેવરિટ સોંગ કયું છે? હે,
આ જો આ.
આ છે. આમ જો, આને કહેવાય આને કહેવાય વીસ.
આવું થાય છે પછી મજા ન બગડે.
તમે કોઈ જોયું જ નહીં વીસ.
ના, આમ કોઈ દી કઈ જોતા જ નથી, તું જ જોશો.
એ ભૂરા, તારે કઈ રમકડા લેવા?
તમે ખાઓ. મારે રમકડું નથી લેવું, રમકડા બુલેટ લેવું છે સાચું.
હા, એ રમકડા લઈ લે અત્યારે.
એમને
ઢીંગલી લેવી છે?
હે એવું ન લેવાય.
ઢીંગલી લેવી?
ફોર્ચ્યુનર છે તારી તો.
ફોર્ચ્યુનર ક્યાં છે? બસો ને ન ખોટું ક્યારે. હવે ત્રીસ કિલોમીટર રહ્યું છે, પછી આપણે અહીંયા પૂગી જવું.
એમ.
મને પફ ખાવાનું મન છે પણ મને મજા નથી એટલે નહીં ખવાય.
આટલો આટલો
તમે ખાયો,
હા,
તમે ખાવ, મન ખાવ, મજા બગડી જાય.
એક બાઈટ લે.
ઘડીક ઘડીક ખાઈ કાંઈ નહીં.
આવું છે.
દસ વીઘા ઘઉં કરાય, દસ વીઘા ઘઉં કરાય, લવ ન કરાય.
Take the next right.
તો નેક્સ્ટ ટ્રાય.
શું વાંધો છે? હા, ત્યાં
પાર્કનું નામ લાઈન પાર્ક છે, બીજું તો કાંઈ નહીં. અત્યારે જો ફોટા પાડે ઊભા રહ્યા ક્યાં ના હવે કહેતા હતા ફોટા પાડવા ફોટા પાડવા, પણ ત્યાં તો ચેતવણી મારી હતી, ત્યાં ના ઊભું રહ્યો એટલે અહીંયા ઊભા રહ્યા. આ કેવું મસ્ત દિવાલ છે આમ જો ખાલી. અને અને અહીંયા છે ને અમને એક સિંહ જોવા મળ્યો.
મારા વાળની હાલત ખરાબ થઈ ગઈ.
અહીંયા આવો દેખાડું તમને.
આ આવો ને શાંતિ મેળવવા, અહીંયા શાંતિ હોય. હા, એકદમ
સાચી વાત છે, અહીંયા શાંતિ હોય. જો અમે કાળા કલરના સિંહ રહ્યા, કેટલા બધા કાળા કલરના સિંહ છે ધરમભાઈ.
એકદમ નીરવ શાંતિ જો.
અહીંયા હાવ શાંતિ છે. અહીંયા આ લોકોને બીકય નહીં લાગતી હોય. સામે જો ડુંગરા કેવા છે,
એક જ જાતનો જો વાહનનો અવાજ કે કાંઈ નહીં.
અહીંયા વાહન એટલા બધા નહીં આવતા હોય. ફાઇનલ પૂગી ગયા છીએ રિસોર્ટમાં. જો Lion Ark Hotel and Resort. આપણે ગાડી પાર્ક કરી દીધી છે અને જો આ રહ્યો પાસ, જઈએ હમણાં. હમ કેવું લાગે? અહીંયાથી નથી ચડવાનું, સામે જ ચડવાનું. હવે એને પચીસ વીસ પચીસ મિનિટ અગાઉ પૂગી ગયા, કેમ કે અમે હેને સારું લોકેશન જોઈ જોઈને આવ્યા છીએ.
હમણાં એ આપણું બધું લઈ લઈ
હાલો. હમ
આખું રોકાવું છે કઈ રીતે
વાહ, કલરની સ્વિમિંગ પુલના કપડા, ટોપી છે અહીંયા, ટોપી એટલે અમારી કઈ ટોપી જોઈએ તમારે.
અરે કેવું પડે.
તો રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને અમે બધા જઈએ છીએ ઉપર રૂમમાં.
રેસ્ટોરન્ટમાં રેસ્ટોરન્ટ
હમ બહુ મસ્ત છે બાકી. કાતિલ હુઆ એકસો એક.
એમ ગયો.
એને જો.
આ જવું ઠેલા વાળો. આ લોકો અહીંયા રહેશે ને અમે અમારા રૂમમાં જઈએ છીએ. આ રહ્યો અમારો રૂમ.
હાલ આપણા રમવું કાંઈ.
હાલો, આ આપણો જોરદાર રૂમ છે.
આપણા રૂમની ટીવી.
હા, ત્યાં ટીવી હોય, ત્યાં તો કઈ ટીવી જ નહીં હોય.
તમારે બેન કઈ ખાવું છે, પીવું છે, ચેન્જ કરવું છે, નાવું છે, શું કરવાનું કે હુઈ જવું છે?
ના ના, એ હમણાં કરી નાખશું.
આમાં ચેન્જ ન કર્યું.
હુઈ જવું છે, શું કરવું?
ઉભા તો
આરામ કરવું?
કાતિલ હુઆ એ દિલ.
હું વાત કરતો આવું ને, હું પેલા પાછો ત્યાં વાત કરતો આવું.
તો આપણો રૂમ છે અને ભાઈ નાઈન આવી ગયો છે ને જો ફ્રેશ થઈને આવી ગયા છે. અહીંયા આમ બધું ખોલી લીધું હો. જો ટીવી ચાલુ કરી નાખી, પછી આ રે કોફી બનાવવાનું, આ કોફી, આની અંદર હું ખબર દાઢી સાફ કરવાનું બ્રશ છે, આની અંદર સાબુ, આની અંદર શેમ્પુ ને ઈ દાંતીઓ આની અંદર. જો આની અંદર આ રહ્યો દાંતીઓ, હાલ્યો. આ રહ્યો બેડ, મેં આખો બેડે વીકી નાખ્યો અને બધી લાઈટ બંધ કરીને ચાલુ કરીને હમણાં જો તમને દેખાડું. સમજો, પડદા આડા બાડા કરી નાખી. સમજો, હવે જોરદાર લાગે છે. એસી ચાલુ સાઈડના મળી જવાનું છે. આ લોકોનું ઊંધી પેટર્ન છે. હવે લાઈટ આ બંધ કરી દો ને. હવે અમે ફોન આવ્યો તો આમાં પેલા હિન્દી બોલ્યો કે મને સંભળાય નહીં. મેં ફોન ઉપાડ્યો, પછી કે આપકા ખાના હો ગયા એમ જ કીધું હતું. તો હોમ ક્યાં કરે? હવે ટીવી બંધ કરી દઉં ને. બાર ફેલ પિક્ચર હાલે છે, માન માન એક તો મળ્યું. એટલે આપણે રેસ્ટોરન્ટમાં જમવા આવી ગયા છે.
ધાણા લ્યો.
હાથે લેવાનું, સેલ્ફ સેલ્ફ સર્વિસ. એક કાંટો ચમચી મેં કા. હા,
આવડા આમાં દુકાનમાં હતા.
લો જમવાનું આવી ગયું છે. જો બાબી લઈ છે. અમે જો હું ખબર પનીરનું શાક, દાલ, ચાવલ, રોટલી, સમોસા. અને અમે જમીને ઊભા થઈ ગયા. કોકને કેમ લાગતું હોય છે.
કોકને તેમ લાગતું હોય છે આ બધા પિત્તળ લાકડી જેવા છે, પણ ખાવામાં કેટલું પડે આ બળનું જોવાનું હોય. તો અત્યારે અમે સ્વિમિંગ પુલમાં નાહવા આવ્યા છીએ અને બહુ ઊંડું છે અને ભાભીની અંદર આવવાથી બીક લાગે છે ને ઓલા જવું.
मेरे को बहुत डर लग रहा है.
પેલા પેલા તો અમારે ટ્યુબ, અમારે પેલા ટ્યુબમાં આવવું પડ્યું, પછી હરખું થયું.
આર્યન ભાઈ નાની નાની ડૂબકી લગાવી રહ્યા છે.
હવે હું કરું એવું, હવે હું એવું કરું ને તો પાછા નહીં આવ્યો. અહીંયા તો ખાડો છે, અહીંયા તો ખાડો છે.
રેવા દો તો, આમ તારા નથી કરવો રોહન. આ બેન શું થયું?
હવે લઈ આવે ને અંદર ઘેર.
આ ખાવ
હાલે પકડ.
અમે નીચે ડૂબી ગયો તો ત્યાં બેસી ગયો.
તે ગરમ એવું રાખ્યું કાઢ ને કરતા છે.
તમે બધા પછાડો
એ રેવા દો, એમ કરો મને કે આમ પકડ છે એમને મૂકી દો, એ આ પકડેલું એ જ પકડે.
મૂકી દો તો પકડી દો,
મૂકી દે,
પગ કાઢ લે.
આ પકડેલું છે.
પકડ ને.
આપણે અહીંયાથી સ્વિમિંગ પુલમાંથી આવી ગયા ને આમ હેને ઊંડું હતું ને મજા આવી આવી. અને અમે જો મસ્ત અહીંયા કપડાં બધા હુકવી દીધા છે. રૂમની હાલત જો અહીંયા, પછી અહીંયા આમ જો ધરમભાઈ જો તૈયાર થઈ ગયા છે. હું જો નાઇટ કપડાં પહેરીને તૈયાર થઈ ગયો છું. આનું તો એક ટી શર્ટ ભૂલી ગયો એટલે નાઇટ પેન્ટ પહેરી લીધું ને બીજું શર્ટ પહેરી લીધું. અને આ જો સુધીરભાઈ તૈયાર થઈ ગયા.
હાલ ભૂરા, તારી સ્ટોરી મેન્શન કરી દીધી હો.
હવે જઈએ છીએ હો. એટલે ભાભીને ચંપલ દઈ આવવા જોઈએ. Ton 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 ton.
માર્યું છે.
સોરી.
આઈ ગયા ભાભી, હાલ્યો તમ તમારા ચંપલ. અહીંયા જો આપણે રજવાડે હવા આવ્યા છીએ, આમ ગુજરાતી બેસો.
શું તારે ખરી ગયું? ખરી ગયું.
આમ જો કઢી, સેવ ટમેટાનું શાક, પાપડ, રોટલી અને છાશ. હા જો જેઠિયો ચાલુ કર્યું અને ભાભીની બધા જમે છે. ધરમભાઈ દાબે છે બધા. તો આપણે જમીને પેટ ભરીને ખાઈ પીને આવી ગયા ને હું મારું બ્લોગ અહીંયા એન્ડ કરું છું ને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું એવું ભૂલવાનું તો હોય જ નહીં. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, કોમેન્ટ કરી દીજો, શેર લાઈક કરી દીજો. જય માતાજી, જય શ્રી રામ. હું મારો બ્લોગ એન્ડ કરું છું. બાય.